રાજ્યમાં આમ તો છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. એ પછી Surendrnagar હોય, છોટાઉદેપુર હોય કે પંચમહાલ. Surendrnagar માં તો અવારનવાર ત્યાંના મામલતદાર એટલે કે પ્રાંત અધિકારી એચ ટી મકવાણા એ ખનીજ માફિયાઓ પર રેડ પાડતા હોય છે, ખનીજ માફિયાઓની પોલ ઉઘાડી પાડતા હોય છે. ત્યારે ગત પંદર ડિસેમ્બરના રોજ થાનગઢના એ ભાડુલા ખાતે એચ ટી મકવાણા અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન ચેકિંગ કરવા માટે પહોંચે છે, ત્યારે ત્યાંના ખનીજ માફિયાઓએ તેમની ઉપર હુમલો કર્યો હતો અને તેમની ગાડીઓને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારબાદ એચ ટી મકવાણા એ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવે છે અને ત્યારબાદ હવે થાનગઢ પોલીસ અને Surendrnagar પોલીસ સાથે મળીને તે ખનીજ માફિયાઓને પકડીને થાનગઢની અંદર તેમનો વરઘોડો કાઢ્યો છે. શું સમગ્ર ઘટના બની હતી પંદર ડિસેમ્બરની રાતે અને તે આરોપીઓ કોણ છે, એ ખનીજ માફિયાઓનું આજે પોલીસે છાન ઠેકાણે લાવી છે, તે બાબતે Surendrnagar પોલીસ શું કહી રહી છે આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. Surendrnagar નો જિલ્લો અને આસપાસનો વિસ્તાર એ પછી ચોટીલા હોય કે થાનગઢ હોય, ત્યાં ખનીજ માફિયાઓ બેફામ રીતે ખનન ચોરી કરી રહ્યા છે. રેતી હોય કે અમુક તત્વો જે જમીનમાંથી નીકળી રહ્યા છે તેનું ગેરકાયદેસર રીતે ત્યાંથી ખનન થઈ રહ્યું છે અને બારોબાર તેમનો સોદો તે ખનીજ માફિયાઓ કરી રહ્યા છે. ત્યારે અવારનવાર ત્યાંના પ્રાંત અધિકારી એચ ટી મકવાણા તે ખનીજ માફિયાઓ ઉપર રેડ પાડતા હોય છે, તેમને ઉઘાડા પાડતા હોય છે, તેમની ધરપકડ કરતા હોય છે. ખનીજ માફિયાઓ ઉપર રાત દિવસ એચ ટી મકવાણા હંમેશા એક્શન મોડમાં રહેતા હોય છે. ત્યારે પંદર ડિસેમ્બરની મોડી રાત્રે એચ ટી મકવાણા થાનગઢના ભાડુલા પાસે એક ચેકિંગ માટે નીકળ્યા હોય છે. એ ચેકિંગ માટે જ્યારે મામલતદારની ટીમ એચ ટી મકવાણા અને તેમની સાથે તેમની આખી ટીમ હતી, ત્યારે ત્યાં ખનીજ માફિયાઓ તેમને રોકે છે અને ધમકી આપે છે કે અમને પૂછ્યા વગર અમારા વિસ્તારમાં નહીં આવવાનું, તમે અહીં શું કરો છો એમ કરીને સરકારી કર્મચારી એટલે કે જે ડ્રાઈવર હતા ગાડીના એમને લાફાવાળી પણ કરે છે અને સરકારી ગાડીને નુકસાન પણ પહોંચાડે છે. ત્યારબાદ એચ ટી મકવાણા અને તેમની ટીમ ત્યાંથી પોતાનો જીવ બચાવીને તો ભાગી નીકળે છે, પરંતુ તેમની પાછળ તે ખનીજ માફિયાઓ પીછો પણ કરે છે. ત્યારબાદ એચ ટી મકવાણાએ પોલીસ સ્ટેશનની અંદર ત્રણ નામજોગ વ્યક્તિ સામે ફરિયાદ અને ત્રણ અજાણ્યા વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવે છે અને જ્યારે Surendrnagar પોલીસ તેમની ઉપર તપાસ ધારે છે, કવાયતો તેજ કરે છે કે તે કોણ ખનીજ માફિયાઓ હતા જે સરકારી કર્મચારીઓની ફરજ રૂકાવટ કરી છે અને એચ ટી મકવાણા પર હુમલો કર્યો છે. જ્યારે તેઓ તે આરોપીઓની શોધખોળ ચાલુ કરે છે ત્યારે અંતે હવે દસ દિવસ પછી તે આરોપીઓ પકડાઈ આવે છે અને ચેકિંગ ટીમને ધમકી આપનારનો વરઘોડો થાનગઢની અંદર Surendrnagar પોલીસે કાઢ્યો છે. ચોટીલા મામલતદારની ટીમ સાથે ખનીજ ચોરીઓએ માથાકૂટ કરી હતી અને ખનીજ ચોરી બાબતે જે ખનીજ માફિયાઓ છે તેઓએ ત્યાં બબાલ કરી હતી. થાનગઢમાં પંદર ડિસેમ્બરના રોજ જે સમગ્ર ઘટના બની હતી એ ટીમ મકવાણાની ટીમ સાથે જે લાફાવાળી થઈ હતી, ડ્રાઈવરને લાફા માર્યા હતા, તેને લઈને હવે ભરત અલગોતર અને જયપાલ સામે ફરિયાદ થઈ હતી, જે નામજોગ ફરિયાદ એચ ટી મકવાણાએ લગાવી હતી ભરત અલગોતર અને જયપાલ સામે. તેમની સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવી છે. Surendrnagar પોલીસ તેમને પકડીને તેમનો વરઘોડો કાઢ્યો. ત્યારે આ સમગ્ર બાબતે Surendrnagar પોલીસ શું કહે છે, આવો પહેલા આપણે તેમને સાંભળીએ.
ગત તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે થાનગઢ મામલતદાર અને મામલતદારની ટીમ જે છે એ ત્યાં આવેલા ભડુલા વિસ્તારમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર કોલસા બાબતેનું કોઈ ખનન થાય છે કે કેમ એ તપાસણી માટે ગયેલ હતા. એમની આ વિઝિટ દરમિયાન ત્યાંના જ અમુક લોકો જે થાનગઢમાં ભોયરેશ્વર વિસ્તારમાં રહે છે, જેના નામ છે ભરતભાઈ રમેશભાઈ અલગોતર, જયપાલભાઈ રમેશભાઈ અલગોતર, રવિભાઈ ઉગાભાઈ પરમાર, આ લોકોએ ત્યાં ભડુલા વિસ્તારમાં જગ્યા ઉપર આવી અને તમે આ જગ્યાએ કેમ વારંવાર ચેકિંગ કરવા માટે થઈને આવો છો એ બાબતે એમની સાથે છે જીભાજોડી કરી, મગજમારી કરી અને એમને ગાળાગારી અને ધમકીઓ આપેલી હતી અને એમના સ્ટાફ સાથે મારામારી પણ કરેલી હતી. સાથે સાથે જે એમની સરકારી ગાડી હતી એને પણ નુકસાન પહોંચાડવાની જે છે એ ઘટના બની હતી. આ સમગ્ર ઘટનાના આધારે થાનગઢ પોલીસ દ્વારા બીએનએસની કલમ એકસો પંદર બે, એકસો એકવીસ એક, બસો એકવીસ, ત્રણસો બાવન, ત્રણસો ચોવીસ ત્રણ, ચોપન અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો જે છે એ તાત્કાલિક દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ જે આરોપીઓ છે એની શોધખોળ માટે થઈને સતત પ્રયત્ન ચાલુ હતા અને આજરોજ ચોટીલા તરફનો જે રસ્તો છે ત્યાંથી આ બંને ત્રણમાંથી જે બે આરોપીઓ છે, જયપાલ રમેશભાઈ અલગોતર અને રવિ ઉગાભાઈ પરમાર, આ બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાયદેસરની કાર્યવાહી જે છે એ થાનગઢ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. અને ત્રીજો જે આરોપી, મુખ્ય આરોપી ભરત રમેશભાઈ અલગોતર જે છે એને પકડવા માટે થઈને હાલ જે પ્રયત્નો છે એ ચાલુ છે.
Surendrnagar પોલીસ કહી રહી છે કે ગત પંદર ડિસેમ્બરના રોજ જે પણ ઘટના બની હતી તેને લઈને હવે જે પણ આરોપીઓ છે તેને કાયદાનું ભાન કરાવવા માટે Surendrnagar પોલીસે આ વરઘોડો કાઢ્યો છે. એ વરઘોડાની અંદર બજારોમાં તેને દોરડા બાંધીને ફેરવવામાં આવ્યા છે. ચેકિંગમાં ના આવવા માટે ખનીજ માફિયાઓએ અધિકારીઓને ધમકી આપી હતી. તેને લઈને હવે Surendrnagar પોલીસ અને તેમના એસપી પ્રેમસુખ ડેલુએ આ આરોપીઓને બરાબરનો પાઠ ભણાવ્યો છે, આરોપીઓની શાન ઠેકાણે લાવી છે અને ફરી એક વખત Gujarat Police એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે કોઈ પણ સરકારી અધિકારીઓના કામમાં તમે ફરજ રૂકાવટ કરશો તો પછી તમારો હાલત ખૂબ જ ગંભીર બનાવી દેવામાં આવશે. કોઈ પણ સરકારી અધિકારીઓને તેમના કામ કરતા રોકવામાં આવશે. ગેરપ્રવૃત્તિ કરતા ખનીજ માફિયાઓ હોય, ભૂ માફિયાઓ હોય કે બુટલેગરો હોય, વારંવાર તમે સરકારી કર્મચારીઓ ઉપર હુમલો કરશો, તેમને ધમકાવવાનો પ્રયત્ન કરશો, જો તમે તમારી જાતને ખૂબ મોટા દાદા સમજતા હોય તો પછી Gujarat Police અને Surendrnagar પોલીસ આ ખનીજ માફિયાઓની જે શાન છે એ ઠેકાણે લાવશે. અને ફરી એક વખત એવું જ એક ઉદાહરણ અત્યારે થાનગઢની અંદર વરઘોડો કાઢીને Surendrnagar પોલીસે પૂરો પાડ્યો છે અને ખનીજ માફિયાઓને ફરી એક વખત સંદેશો અને ચેતવણી પણ આપી છે કે Surendrnagar ની અંદર વહેલી તકે ખનન ચોરી જે ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે તે બંધ કરી દેજો. બાકી પ્રાંત અધિકારી એટી મકવાણા સાથે સાથે હવે Surendrnagar પોલીસ પણ એક્શન મોડમાં છે. આવી જ નવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.